જગાણા નજીક ભેખડ ઘસતા બે ટેકનિશિયન દટાયા. પાલનપુરના જગાણાથી લાલાવાડા રોડ ઉપર અંડરગ્રાઉન્ડ ગેસ લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે, જેમાં ડેરી નજીક એક ખેતરમાં 10 ફૂટ ઊંડો ખાડો ખોદવામાં આવ્યો હતો, જેમાં ગેસ કંપનીના બે ટેકનિશિયન સંજુકુમાર મોસિંગલ એમ ઉંમર 25 રહે કેરળ અને પ્રાર્થ પ્રતિક તરુણદત્ત ઉંમર 23 રહે આસામવાળો તપાસ કરવા ઉતર્યા હતા. એ દરમિયાન અચાનક ખાડાની આજુબાજુની ભેખડ ઘસી પડતા આ બંને પરપ્રાંતીય યુવકો ખાડામાં દટાતા અફરાતફરી મચી જવા પામી હતી. બનાવના પગલે આજુબાજુથી લોકો દોડી આવ્યા અને ખાડામાંથી મોટી માટી દૂર કરી બંને યુવકોને તાત્કાલિક સારવાર અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સંજુકુમાર નામના યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બનાવના પગલે પાલનપુર તાલુકા પોલીસની ટીમ દોડી આવી બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી હતી. ભેખડ ઘસવાની ઘટનામાં મૃતક સંજુકુમાર મોસિંગલ એમ નામના યુવકનું મોત નીપજ્યું હતું, જે અંગે મૃતકના પરિવારને જાણ કરવામાં આવતા મૃતકના પરિવારે તેઓ જ્યાં સુધી પાલનપુર ન આવે ત્યાં સુધી મૃતકનું પીએમ ન કરવા પોલીસને જાણ કરી હતી.